આણંદની_આસોદર_ચોકડીના_ગેરકાયદે_દબાણો_દૂર_કરતું_પ્રશાસન. એકસો પંચાણુંથી વધુ કાચા પાકા મકાનો, પતરાના શેડ, લારી ગલ્લાના દબાણો દૂર કરી જમીન ખુલ્લી કરાઈ. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં સરકારી જમીન પર કરવામાં આવેલ ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે આણંદના આંકલાવ તાલુકાની આસોદર ચોકડી પરના રસ્તાની આરઓડબલ્યુ મુજબના સરકારી જમીન પરના આસોદર ચોકડી પર રેખા નિયંત્રણ ધારાનો ભંગ કરેલ હોય તેવા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આસોદર ચોકડી ખાતેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દબાણ હટાવ ઝુંબેશમાં આઠ ટ્રેક્ટર, ચાર જેસીબી મશીન અને માર્ગ અને મકાન વિભાગના પચ્ચીસ જેટલા લેબરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
જી સાહેબ, આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલા દબાણો છે, કેટલા સમય સુધીના હતા?
આજે અહીંયા આસોદર ચોકડી ઉપર દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે. આસોદર ચોકડીની આસપાસ અમારા આણંદ નાવલી ઉમેટા રોડ પર અને આ વાસદ બગોદરાવાળા હાઈવે ઉપર કુલ અમારા રસ્તા ઉપર એકસો અગિયાર દબાણ હતા અને જીએસઆરડીસીના વાસદ બગોદરા ઉપર પંચ્યાસી, એમ કરીને અંદાજે બસો જેટલા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ક્યાંથી કામગીરી ચાલી રહી છે?
છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી આ દબાણકર્તાઓને અમે લોકોએ નોટિસ પાઠવીને અને ત્રણ વાર તક આપી કે ભાઈ, આપ સ્વેચ્છાએ દબાણ દૂર કરી દો, પરંતુ એ લોકો દ્વારા દબાણ દૂર ન કરાતા આજે વહીવટીતંત્ર સાથે રહીને અને દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે.
જેના ફળ સ્વરૂપે આસોદર ચોકડી ખાતેના એકસો પંચાણુંથી વધુ દબાણો દૂર કરી સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી છે. આ દબાણ હટાવવાની ઝુંબેશમાં બોરસદ પ્રાંત અધિકારી અમિત પટેલ, આંકલાવ મામલતદાર સોમભાઈ પટેલ, પેટલાદ નાયબ પોલીસ અધિક્ષક દિયોરા, માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર જીગર પટેલ, જીએસઆરડીસીના અધિકારીઓ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓની ટીમ ઉપસ્થિત રહી હતી.
આપનું નામ, પરિચય, આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં, શું કહેશો?
મારું નામ નૈસર્ગ દીક્ષિત છે. હું માર્ગ અને મકાન વિભાગ આણંદમાં મદદનીશ ઇજનેર તરીકે કામગીરી કરું છું. આ આસોદર ચોકડીમાં આપણા રોડની રોડ ખાતાની જગ્યામાં લગભગ આશરે સોની ઉપર દબાણો હતા, જેને આપણે નોટિસ પાઠવી હતી. એમને અગાઉ ત્રણ વખત નોટિસ આપીને આજે દબાણની કામગીરી હાથ ધરવામાં આવે છે. દબાણ દૂર કરવાની સો ઉપર દબાણો છે, સો ઉપર દબાણો, સો ઉપર આશરે દબાણો છે.
કેટલા દબાણો સાહેબ હશે આશરે?
લગભગ એકસો અગિયાર જેટલા દબાણોને નોટિસ આપી છે આપણે અને એ પ્રમાણે આપણે દબાણની કામગીરી કામગીરી લગભગ સવારે સાડા આઠ વાગ્યાથી ચાલુ છે કન્ટિન્યુઅસ, અને આસોદર ચોકડીથી આ આંકલાવ બાજુની કામગીરી અત્યારે ચાલુ છે.
કેટલા વાગ્યાથી કામગીરી સાહેબ શરૂ કરવામાં આવી છે?
અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.